તો ડીસા બ્લાસ્ટકાંડ પછી આણંદનું તંત્ર પણ હવે એક્ટિવ મોડમાં આવી ગયું છે. શહેરમાં ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અંગે તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે પૂરતી ફાયર સેફટીને અભાવે ત્રણ પાર્ટી પ્લોટ અને એક ક્લાસીસ પણ સીલ કરવામાં આવ્યા છે. વિવિધ party plot, Swastik party plot અને પંચવટી પાર્ટી પ્લોટ સીલ કરવામાં આવ્યા છે. તો વિદ્યાનગરમાં સિદ્ધિ ટ્યુશન ક્લાસ પણ સીલ કરી દેવામાં આવ્યા છે. સંવાદદાતા ઘનશ્યામ અમારી સાથે જોડાઈ ગયા છે. ડીસા બ્લાસ્ટકાંડ પછી આણંદ તંત્ર પણ હવે એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યું છે, શું વધુ અપડેટ?
જે રીતે ડીસામાં જે દુર્ઘટના ઘટી છે ત્યારબાદ જે ફાયર વિભાગ છે સફાળું જાગ્યું છે અને આજે મનપાનું જે ફાયર બ્રિગેડ વિભાગ છે તેની ટીમ અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી અને ફાયરની સેફટી અંગેનું સઘન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ત્રણ જે પાર્ટી પ્લોટો છે આણંદના તેમાં ફાયર સેફટીનો અભાવ હોય તેને સીલ કરવામાં આવી હતી. આ સાથે સાથે વિદ્યાનગરની એક રિદ્ધિ ટ્યુશન ક્લાસીસ છે તેમાં પણ ફાયર સેફટીનો અભાવ હોય તેને પણ સીલ કરવામાં આવી છે. આમ હવે ડીસાની ઘટના બાદ ફાયર વિભાગ એક્શન મોડમાં આવી છે. આ
જી, આભાર ઘનશ્યામ માહિતી આપવા બદલ.